Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે આજરોજ નવા સર્કિટ હાઉસ પાટણ ખાતે ચાણસ્મા તાલુકાના વડાવલી ગામે તળાવમાં ડૂબી જવાથી મૃત્યુ પામેલ પાંચ વ્યક્તિઓના પરિવારજનોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી વીસ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. સહાય મેળવનાર પરિવારજનોએ મંત્રી અને સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે એક ચેક અર્પણ કર્યા હતા. મૃતકોને શ્રદ્ધાંજલિ આપી દુઃખની લાગણી વ્યક્ત કરીને મૃતકોના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. આ દુર્ઘટનાથી મુખ્યમંત્રીને પણ દુઃખ વ્યક્ત કર્યું હતું એમ જણાવીને બનાવ બન્યાના ટૂંક સમયમાં મૃતકોના પરિવારજનોને સહાયની રકમ મળે એ માટે સરકારે વ્યવસ્થા કરીને પરિવારજનો પ્રત્યે સંવેદના દાખવી છે એમ કહ્યું હતું. ગયેલા વ્યક્તિને પાછા લાવી શકતા નથી, પણ આવી સહાયથી તેમનું દુઃખ ઓછું થાય છે એમ જણાવીને પરિવારજનોને કંઈ પણ જરૂર પડે તો પડખે ઊભા રહેવાની ખાતરી આપી હતી. તાજેતરમાં ચાણસ્મા તાલુકાના વડાવલી ખાતેના ઘોઘરેટિયા સીમ તળાવમાં અકસ્માતે પાણીમાં ડૂબી જવાથી પાંચ વ્યક્તિઓનું મૃત્યુ થયું હતું. મુખ્યમંત્રી રાહત ફંડમાંથી મૃતકોના પરિવારને આર્થિક સહાય આપવાના હેતુસર અરજદારોના સોગંદનામા વગેરે સહ દરખાસ્ત મોકલવામાં આવી હતી, જેના પગલે મૃત્યુ પામેલ વ્યક્તિઓના કાયદેસરના વારસદારોને મૃતક દીઠ ચાર લાખની સહાય ખાસ કિસ્સામાં મંજૂર કરવામાં આવેલ છે. કુલ પાંચ મૃતકોના વારસદારોને સહાયની ચૂકવણી કરવામાં મુખ્યમંત્રીના રાહત ફંડમાંથી કુલ વીસ લાખ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલ, અગ્રણી કેસી પટેલ સહિત અધિકારીઓને મૃતકોના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા.
અમારા પાટણ જિલ્લામાં વડાવલી ગામમાં અઠ્ઠાવીસ બે બે હજાર પચીસના રોજ એક દુઃખદ ઘટના બનેલી. તળાવમાં એકી સાથે પાંચ જણા ગામના એક્સપાયર થઈ ગયા. સમગ્ર ગામે સખત મહેનત કરીને બધા લોકોને ભેગા કરીને પીએમથી માંડીને દરેક વિધિ સાથે આખું ગામ એક એકતાના દર્શન થાય એ પ્રકારના આખા ગામે અને જિલ્લાના આગેવાનોએ કરી. એની સાથે આદરણીય મુખ્યમંત્રીશ્રીને એ લોકોએ, ગામવાળાએ, અમારા પાર્ટીના આગેવાનોએ બધાએ ભેગા થઈને એક દરખાસ્ત કરી અને ટૂંક જ સમયની અંદર એ દરખાસ્તના ભાગરૂપે વ્યક્તિ દીઠ ચાર લાખ રૂપિયા એટલે પાંચે વ્યક્તિઓને આજે વીસ લાખ રૂપિયાનો ચેક આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સૂચનાથી આજે આપવામાં આવ્યો છે. આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કીધું છે કે કોઈ વ્યક્તિ કદાચ એક્સપાયર થઈ જાય પણ એના માટે આપણે કંઈક શું કરી શકાય, તો વ્યક્તિને તો પાછો નથી લાવી શકતા, પણ આપણે નાની મોટી આવી મદદ કરીએ અને સમાજના ભાગરૂપે આપણે એમને ટેકો કરીને બધા એમના પડખે રહીએ તો એમના દુઃખમાં નાનું મોટું ઓછું કરી શકાય એ પ્રકારની વ્યવસ્થા કરી છે. ગુજરાતના મુખ્યમંત્રીશ્રીનો જે આ સંદેશ લઈને આજે અમે આવ્યા હતા, અમારા અધિકારીઓની ટીમ અને બધા આગેવાનોની ટીમ આજે મળીને ત્રણેય લાભાર્થી ભાઈઓને આ પ્રકારની વ્યવસ્થા કરી છે. હું પાટણ જિલ્લા વતી આદરણીય મુખ્યમંત્રીશ્રીનો આભાર માનું છું કે આવા દુઃખ પ્રસંગે પણ વ્યક્તિને સમજીને આ પ્રકારની જે વ્યવસ્થા થાય છે એમાં ગુજરાત સરકારનો એક મોટો રોલ રહે છે.
Matrubhumi News સાથે પ્રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.